નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોને લઈને ફરી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ પહેલી ઓગસ્ટથી લઈ અને છ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીની ફરી એક મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહીની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વિડીયોમાં મેળવીએ તે પહેલાં
એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં એકથી છ ઓગસ્ટ સુધીની આગાહી કરતા જણાવેલ છે કે પશ્ચિમ બંગાળવાળી સિસ્ટમ્સ યુએસસી એમપી તરફ ગતિ કરશે અને પછી ત્રણ પોઈન્ટ એક કિમી લેવલમાં બહોળું સર્ક્યુલેશન લાગુ રાજસ્થાન અને ગુજરાત રાજ્ય તરફ લંબાશે. આગાહી સમયમાં ગુજરાત રાજ્યના છૂટાછવાયા તેમજ ક્યારેક થોડા વધુ વિસ્તારમાં હળવો, મધ્યમ, સામાન્ય ભારે વરસાદ અને આઇસોલેટેડ ભારે વરસાદની શક્યતા છે. પહેલાં ગુજરાત રિજિયનથી બે ઓગસ્ટના શરૂઆત થશે અને મુખ્ય રાઉન્ડ ત્રણ ચાર ઓગસ્ટના થાય તેવી શક્યતા છે, જે પાંચ ઓગસ્ટના પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, નોર્થ ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન બાજુથી પૂરો થશે. યુએસસી બહોળા સર્ક્યુલેશનના લોકેશન આધારિત આઇસોલેટેડ વિસ્તારમાં કુલ વરસાદ એકસો પચાસ મીમીથી વધુની શક્યતા છે. વરસાદની માત્રા વિસ્તાર પ્રમાણે બહુ વધઘટ પચીસથી પંચોતેર મીમી રહેવાની શક્યતા છે. તેમ છતાં આગાહી સમયમાં ગુજરાત રિજિયનમાં વરસાદની માત્રા અને વિસ્તાર સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં વધુ રહે તેવી સંભાવના છે. આગાહી સમયમાં વધુ દિવસો મીડિયમ પવન ફૂંકાવાની શક્યતા છે. તો મિત્રો, weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે તારીખ એકથી છ ઓગસ્ટ સુધીની વરસાદની આગાહી કરતાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદની માત્રા અને વિસ્તાર વધુ રહેશે. વરસાદનો મુખ્ય રાઉન્ડ ત્રણ ચાર ઓગસ્ટના રહેશે. તો મિત્રો, weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે હું આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.